દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, તેરમો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, જેને હું ગીતાનું માખણ કહું છું. એમાં છઠ્ઠો અધ્યાય ક્ષેત્ર એટલે પ્રકૃતિના ગુણ. એમાં આપણે પાંચ મહાભૂત જોયા, અહંકાર જોયો. અહંકારના બે પ્રકાર, મળદાલ અહંકાર અને જીવતો અહંકાર. મળદાલ અહંકાર જીવ માત્રને બંધન કરતા નથી, માત્ર જીવતો અહંકાર બંધન કરતા છે. એની વાત કરી આપણે. ત્રીજો જે ગુણ કયો, અર્જુન મારી પાસેથી હવે પ્રકૃતિનો ક્ષેત્રનો ત્રીજો ગુણ સાંભળ. ત્રીજો ગુણ જે છે એ ત્રીજો ગુણ છે બુદ્ધિ અને અવ્યક્ત. બુદ્ધિ અવ્યક્ત મેવચ. બુદ્ધિ અને અવ્યક્ત મિત્રો કોઈ ના સમજી શક્યા. બુદ્ધિને તો સમજી શક્યા કે બુદ્ધિ કોને કહેવાય, પણ અવ્યક્ત એટલે શું? કેમ અવ્યક્ત શબ્દ બોલીને ભગવાને છોડી દીધું? અવ્યક્તની પાછળ કોઈ શબ્દ કેમ ના લગાયો? કેમ બુદ્ધિ અને અવ્યક્ત બોલવું પડ્યું? મિત્રો બરાબર સાંભળજો. પ્રકૃતિનો એક ગુણ બુદ્ધિ છે. બુદ્ધિ એ કોઈ એલિમેન્ટ નથી, એ કોઈ ભૌતિક વસ્તુ નથી. બુદ્ધિ એ એટમની બનેલી નથી, પરમાણુની બનેલી નથી. બુદ્ધિ એ માત્ર ને માત્ર બિલીફ છે, માત્ર ને માત્ર માન્યતા છે. મિત્રો, બુદ્ધિ જે છે એ એ આપણે જે લઈને આવ્યા છીએ મગજની અંદર, મગજની જે એફિશિયન્સી છે એમાંથી નીકળતી એક ફ્રીક્વન્સી જેને જોઈ ના શકાય, જેનો સ્પર્શ ના કરી શકાય, માઇક્રોસ્કોપથી પણ એને બુદ્ધિને જોઈ ના શકાય, કારણ કે બુદ્ધિ એ એક એક બિલીફ, એક માન્યતા છે જેનું કોઈ ભૌતિક સ્વરૂપ નથી. એ બુદ્ધિ એ પણ પ્રકૃતિનો સ્વરૂપ છે. લો ઓફ નેચર, કુદરતનો કાનૂન એવું કહે છે કે આ બ્રહ્માંડની અંદર કહેવાય છે કે ચોર્યાસી લાખ યોની છે. એ ચોર્યાસી લાખ યોનીમાં સાહેબ કોઈ જીવને બુદ્ધિ નથી આપી. કુદરતે બુદ્ધિ માત્ર ને માત્ર મનુષ્યને આપી છે. અને બુદ્ધિ મનુષ્યને આપી છે એટલે કુદરત કહે છે કે મેં તને એક્સ્ટ્રા જે ભેટ આપી છે બુદ્ધિની, શાના માટે આપી છે? એક વિચાર કરો. કોઈને નહીં, કૂતરા, ગધેડાને, ભૂંડને, ઝાડને, એક ઇન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય, પંચેન્દ્રિય, કોઈને બુદ્ધિ નહીં. મનુષ્યને જ બુદ્ધિ કેમ આપી?
એનું કારણ શું સાહેબ? આ બુદ્ધિ મને તમને જે કુદરતે આપી છે એ બુદ્ધિ દ્વારા હું તમે જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ. મુક્તિ માટેનું, શાશ્વત સનાતન સુખ માટેનું જ્ઞાન એ કૂતરા ગધેડા ભૂંડના અવતારમાં નહીં મેળવી શકાય, એ માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં. કારણ કે મારી તમારી સાથે બુદ્ધિ છે, એ બુદ્ધિથી જ્ઞાનને આપણે સમજણમાં લાવી શકીએ. બુદ્ધિનો ઉપયોગ, લો ઓફ નેચર, સનાતન કાનૂન કહું છું, અફર કાનૂન. અફર અફર એટલે બ્રહ્માંડની કોઈ શક્તિ આ કુદરતના કાનૂનને ફેરવી ના શકે, એના પર ચોકડી ના મારી શકે સાહેબ, એવો અફર કાનૂન કહું છું. કુદરત કહેશે કે મેં તને બુદ્ધિ આપી, એ બુદ્ધિનો જો દુરુપયોગ કરીશ, એ બુદ્ધિ દ્વારા પાશવી કર્મો કરીશ, એ બુદ્ધિ દ્વારા પાશવી ભાવ કરીશ, રાક્ષસી ભાવ કરીશ, એનો દુરુપયોગ કરીશ, બુદ્ધિનો બુદ્ધિનો દુરુપયોગ કરીશ તો તારી બુદ્ધિ અમે પાછી લઈ લઈશું. અમે બુદ્ધિ તને દુરુપયોગ કરવા માટે નથી આપી. તમે તમારા દીકરાને, તમારા દીકરો સ્કૂલે જાય છે, તમે એને પાંચસો રૂપિયા ફી ના આપ્યા અને પાંચસો રૂપિયા સ્કૂલમાં ફી ભરવા માટે આપ્યો, એ બાળક, તમારો બાળક સ્કૂલમાં ફી નથી ભરતો અને પાંચસો રૂપિયા જુગારમાં ઉડાડી દેશે, એ પાંચસો રૂપિયા દારૂમાં ઉડાડી દેશે, એ પાંચસો રૂપિયા પિક્ચર જોવામાં ઉડાડી દેશે, એ પાંચસો રૂપિયાની ભાઈબંધોને પાર્ટી આપે છે, અવળા રસ્તે વાપરી નાખે છે સાહેબ. ફરી એ પાંચસો રૂપિયા એને ઉડાડી તો દીધા. તમે સ્કૂલમાં જઈને તપાસ કરો છો કે ફી ભરાઈ છે કે નથી ભરાઈ, તો ફી નથી ભરી. એટલે તમે દીકરા પાસે જવાબ માંગશો કે મેં પાંચસો રૂપિયા આપ્યા તે ફી ભરી નથી, તે શું કર્યું? તમારો દીકરો કહેશે વપરાઈ ગયા. કઈ વાપર્યા ખબર પડી સાહેબ. અભણ બાપ હશે, અભણ બાપ એ પણ ફરી શાળાની ફી ભરવા માટે પોતાના દીકરાને પાંચસો રૂપિયા નહીં આપે.
એ બાપ જાતે સ્કૂલમાં જઈને પાંચસોની ફી ભરી દેશે. ક્યારેય પછી એક પૈસો પોતાના દીકરાને આપે નહીં, આપે નહીં. કારણ કે ખબર પડી કે દીકરાને જે પૈસા આપીએ છીએ અવળા રસ્તે વાપરી નાખે છે. એક અભણ બાપમાં આટલી સેન્સ હોય, આ તો કુદરત છે યાર. કુદરતને એટલી ખબર ના હોય કે મેં જે બુદ્ધિ આપી સદુપયોગ કરવા માટે, પરોપકાર કરવા માટે, પરમાર્થ માટે માટે સત્સંગ કરવા માટે, આત્મજ્ઞાન મેળવવા માટે, ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવવા માટે મેં બુદ્ધિ આપી. હ્યુમેનિટી, માનવતાનું જીવન જીવવા માટે, સુપર હ્યુમનનું જીવન જીવવા માટે બુદ્ધિ આપી. અને બુદ્ધિ જ્યારે દારૂ, જુગાર, વ્યભિચાર, ટ્રીકો કરવામાં, બીજાને છેતરવામાં, બીજાનું લૂંટવામાં, મફતનું લેવામાં, આમાં જ્યારે બુદ્ધિ વાપરી નાખશે, કુદરત કહેશે વાપરતા રહે, તારે જ્યાં વાપરવી હોય તો. મેં તને એકવાર આપી દીધી, ભૂલ કરી દીધી, બુદ્ધિ આપી દીધી, હવે પાછી તો હું લઈ શકું નહીં. પણ કુદરત જોવે છે કે તે સાઠ સિત્તેર એસી વર્ષના આયુષ્યમાં એક ટકો બુદ્ધિનો સદુપયોગ નથી કર્યો. બસ વ્યભિચાર, સમાજમાં લોકોની મા બેન દીકરીઓ ઉપર ખરાબ નજર કરી, એમની સાથે વ્યભિચાર કરવામાં, તારા ઘરની પત્નીને છોડી અને કોઈની મા બેન દીકરીઓની ઇજ્જત લૂંટવામાં, તે મેં આપેલું બુદ્ધિ સાધનનો દુરુપયોગ કર્યો યાર. બીજાના હકનું તે પડાઈ લીધું યાર, બીજાની થાળી તે છીનવી લીધી, ગરીબોની આતરડી કકડાઈ. મેં આટલા માટે તને બુદ્ધિ આપી હતી, આટલા માટે આપી હતી. કુદરત કહે છે મારી ભૂલ થઈ ગઈ કે મેં તને આ બુદ્ધિ આપી, મને ખબર નહોતી કે તું આ આ ખરાબ રસ્તે વાપરીશ આ બુદ્ધિ. એટલે કુદરત કહે છે હવે આવી ભૂલ નહીં કરું. એક વખત તો આપી દીધી બુદ્ધિ. કુદરત દાળમાં રાખશે, દાળમાં સાહેબ. એક અભણ બાપ જો પોતાના દીકરાને ફરી પૈસા આપવાનું બંધ કરી દે, કુદરત ગાડી નથી. એ બુદ્ધિ, કુદરત કહે છે હવે તે બુદ્ધિનો દુરુપયોગ કર્યો ને, હવે તને બુદ્ધિ નહીં મળે, જા. કુદરત બુદ્ધિ પાછી લઈ લે. જા કૂતરામાં જા, ગધેડામાં જા, ભૂંડમાં જા, વાઘમાં જા, જાનવરમાં જા, તિર્યંચ ગતિમાં, હા, તારા માટે ચોર્યાસી લાખ યોની પડી છે, જાય એની અંદર, હવે બુદ્ધિ નહીં મળે. કુદરત બુદ્ધિ પાછી લઈ લે છે, કારણ કે એ બુદ્ધિથી પાશવી કર્મ કર્યા, રાક્ષસી કર્મો કર્યા, એટલે તારે નર્ક ગતિમાં જવું પડશે, તારે જાનવર ગતિમાં જવું પડશે. કારણ કે અમારો કાનૂન છે, અમારો કાનૂન છે, બુદ્ધિનો દુરુપયોગ કર્યો ને બુદ્ધિ અમારે પાછી લઈ લેવી પડે. તારે અધોગતિમાં, નર્ક ગતિને જાનવર ગતિમાં એક લાખ ટકા જવું પડશે સાહેબ, એમાં કોઈ શંકા નથી. આજે કૃષ્ણ નથી પણ કૃષ્ણવતી મનહરભાઈ એમની જોખમદારી પર ગેરંટી આપે છે સાહેબ, જો બુદ્ધિનો દુરુપયોગ કર્યો, જો બુદ્ધિથી પાશવી કર્મો કર્યા, જો બુદ્ધિથી રાક્ષસી કર્મો કર્યા, કોઈ બાપોય નહીં બચાવી શકે, કુદરત પણ નહીં બચાવી શકે, આ દુનિયાની કોઈ તાકાત નહીં બચાવી શકે. આ દુનિયામાં કોઈ માણસ એવો પાક્યો નથી કે તમારા માથા પર હાથ મૂકે અને તમારા પાપોને માફ કરી દે. તમારા જે બુદ્ધિ તમે પાશવી કર્મો, રાક્ષસી કર્મો માટે વાપરી, હાથ મૂકશે, જા બેટા તેરા ભલા હો જાએગા, અચ્છા હો જાએગા. ભૂલી જજો આ વાત. કોઈ એવું મનમાં મરી લઈને ફરતો હશે કે આપણે પાછલી જિંદગીમાં ગંગામાં ડૂબકી મારી આવીશું, બધા પાપો ધોવાઈ જશે. હા, મેં વ્યભિચાર કર્યો, મેં દારૂ પીધો, મેં મા બાપને દુખી કર્યા, બુદ્ધિનો દુરુપયોગ કર્યો, હા, અને ગંગામાં ડૂબકી લગાવી આવશું, ચાર ધામની જાત્રા કરશું, મારા પાપો ધોવાઈ જશે, એવી મનમાં મરી લઈને ફરતા હોય તો સાહેબ ભૂલી જજો, ભૂલી જજો, ભૂલી જજો કે ગંગામાં ડૂબકી મારશું પાપો ધોવાઈ જશે. નહીં ધોવાય, નહીં ધોવાય. આટલું ભાર દઈને મનહરભાઈને બોલવું પડે છે, એમને એમ નથી બોલવું પડતું સાહેબ. આ કુદરતના કાનૂનની, લો ઓફ નેચરની આ મનહરભાઈના નિમિત્તે વાણી નીકળી રહી છે. મનહરભાઈ માત્ર ને માત્ર ટેપ રેકર્ડ છે સાહેબ, ટેપ રેકર્ડ છે. ફરી કહું છું, આ વાણી કુદરતની છે. એક સેન્ટ પર્સન્ટ અમે આ વાણીના માલિક નથી, આ વાણી કુદરતની છે. માત્ર કુદરત આ લાઉડ સ્પીકરનો ઉપયોગ કરી રહી છે, આ લાઉડ સ્પીકરનો ઉપયોગ કરી રહી છે. હું તો માત્ર પોસ્ટમેન ઓફ નેચર, એક નિમિત્ત, એક કુદરતનો લાઉડ સ્પીકર બન્યો છે. આ મનહરભાઈ લાઉડ સ્પીકર બન્યો છે. એક સેન્ટ પર્સન્ટ અમારું જ્ઞાન નથી સાહેબ. માટે બુદ્ધિ જે છે અર્જુન, બુદ્ધિ એ આ નાશવંત પ્રકૃતિનો ભાગ છે, એનો ગુણ છે, ત્રીજો ગુણ. માટે બુદ્ધિ ક્યારેય બુદ્ધિનો દુરુપયોગ ના કરશો. આ બુદ્ધિથી ક્યારેય સામા માણસને મન વચન કાયાથી દુઃખ થાય એવા ભાવ ના કરશો. એ રીતે બુદ્ધિનો ઉપયોગ ક્યારેય ના કરશો મિત્રો.
બુદ્ધિ અને અવ્યક્ત, અવ્યક્ત કહીને અવ્યક્ત આટલું બોલી અને કૃષ્ણ ભગવાને પૂરું કરી દીધું, પણ સમજ્યા નહીં અવ્યક્ત એટલે શું. સત્તર વર્ષની ઉંમરથી સાહેબ ભગવદ્ ગીતા વાંચ્યા, કેટલી ભગવદ્ ગીતાઓ વાંચી, કેટલી જગ્યાએ રખડ્યો છું, કોઈ સંપ્રદાય કોઈ ધર્મ બાકી નથી રાખ્યો રાખ્યો. સત્તર વર્ષ, આજે સત્તાવન થયા, ચાલીસ વર્ષમાં કશું બાકી નથી રાખ્યું, કશું બાકી નથી રાખ્યું. પણ તેરમા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં ભગવાન બોલ્યા કે અવ્યક્ત, અવ્યક્ત એટલે શું? કોઈ જગ્યાએથી મને સમજવા નથી મળ્યું, કોઈ જગ્યાએથી. આજે કુદરતની કૃપાથી એ પૂરેપૂરી વાત અમારી સમજણમાં આવી છે. અવ્યક્ત, અવ્યક્ત બુદ્ધિ તો વ્યક્ત છે. આ પ્રકૃતિ હાડમાં ચામડાના શરીરની જે પ્રકૃતિ દેખાય છે એમાં મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ તો વ્યક્ત થાય છે, વ્યક્ત થાય છે, જેને તમે જોઈ શકો છો. કોઈ માણસ સારી બુદ્ધિ વાપરે, ખોટી વાત બુદ્ધિ વાપરે, વ્યક્ત થાય છે. એ વ્યક્ત, આ પ્રકૃતિ એ વ્યક્ત છે. અને અર્જુન અવ્યક્ત, અવ્યક્ત એટલે જે વ્યક્ત નથી થઈ એ પ્રકૃતિ સાહેબ, જે અંદર સૂક્ષ્મ પ્રકૃતિ તૈયાર થઈ રહી છે, કારણ શરીર જે તૈયાર થઈ રહ્યું છે, અંદર જે છે એ એ કોઝ પ્રકૃતિ છે, કારણ પ્રકૃતિ છે. આ જે દેખાય છે એ ઇફેક્ટ છે, કાર્ય પ્રકૃતિ છે. પ્રકૃતિના બે પ્રકાર તેરમા અધ્યાયમાં આગળ આવશે. કાર્ય અને કારણથી આ પ્રકૃતિ ઊભી થઈ છે. અંદર જે છે કોઝલ બોડી, કારણ શરીર જે છે, જે હજુ વ્યક્ત નથી થયું, એના માટે અવ્યક્ત શબ્દ વાપર્યો છે કે આ જે વ્યક્ત પ્રકૃતિ છે, જે વ્યક્ત થઈ ગઈ છે, અત્યારે જોઈ શકાય છે, એની એક્ટિવિટી, એક્શન બધી જોઈ શકાય છે, જે ક્રિયાશીલ જીવંત છે, વ્યક્ત થઈ ગઈ છે, એ આ સ્થૂળ પ્રકૃતિ. પણ બીજી અવ્યક્ત, અંદર જે અવ્યક્ત છે એ અવ્યક્ત એ પણ આ પ્રકૃતિનો ભાગ છે. કારણ કે અવ્યક્ત જે પ્રકૃતિ અંદર તૈયાર થઈ રહ્યું છે, કારણ શરીર તૈયાર થઈ રહ્યું છે, એ આ સ્થૂળ શરીરના આધારે તૈયાર થઈ રહ્યું છે. આ વ્યક્ત પ્રકૃતિના આધારે અંદર અવ્યક્ત પ્રકૃતિ થઈ રહી છે અને એમાં બુદ્ધિનો ભાગ છે. બુદ્ધિ ડિસિઝન લે છે. કોઈ પણ ક્રિયા છે, કોઈ પણ દેખાય છે, એ અત્યારની વ્યક્ત બુદ્ધિ એનું ડિસિઝન લે છે. સારું શું, ખરાબ શું, શું કરવા જેવું, શું નથી કરવા જેવું, એ બુદ્ધિ એનો વિવેક કરે છે અને બુદ્ધિ ડિસિઝન લે છે. ડિસિઝન લીધા પછી અહંકાર સહી કરે છે, ત્યારે એનું કર્મ બીજ અવ્યક્ત એટલે કે કારણ શરીરમાં પડે છે, કોઝલ બોડીમાં પડે છે. એ કારણ શરીર પણ આ પ્રકૃતિનો ભાગ છે સાહેબ. અવ્યક્ત શબ્દ આના માટે વાપર્યો છે, કારણ શરીર માટે વાપર્યો છે. સ્થૂળ દાખલો આપું, સ્થૂળ દાખલો આપું, સમજાઈ જશે તમને.
તમે હાથમાં કટોરો લઈ, દહીંનો કટોરો લઈને તમે મારી સામે આવો છો. હું તમને પૂછું કે આ કટોરામાં શું છે? તમે એમ કહેશો મનહરભાઈ દહીં છે, દહીં. હું એમ કહું કે ના, મને દહીં નથી દેખાતું, આ કટોરામાં માખણ છે, આ કટોરામાં માખણ છે. તમે મને ગોંડો કહેશો. મનહરભાઈ ગોંડા થઈ ગયા. અલ્યા દહીં દેખાય છે. સો માણસોને પૂછવામાં આવે, સો માણસોને પૂછવામાં આવે કે સો માણસોને જો પૂછવામાં આવે કે આ કટોરામાં શું છે, તો સો એ સો માણસો એમ કે છે, આમ આંગળી બોળીને ચાખી જોવે, સો એ સો માણસો એમ કે છે કટોરામાં દહીં છે, દહીં છે. મનહરભાઈ કહે છે કટોરામાં દહીં નથી, કટોરામાં માખણ છે, મને માખણ દેખાય છે. સો એ સો માણસો, એક બાજુ સો માણસો એમ કે છે દહીં છે, મનહરભાઈ એમ કે છે માખણ છે. સાહેબ, સો માણસોનું સાચું માનવું કે મનહરભાઈનું સાચું માનવું? સાહેબ, એટલે સો માણસો મને કહે છે કે દહીં દેખાય છે, દહીં જ છે, તમે સાબિત કરીને બતાવો કે તમને માખણ કેમ દેખાય છે. સાહેબ, હું સાબિત કરીને બતાવું. પછી એ દહીંને વલોણામાં નાખું, વલોણામાં નાખીને એને વલોવવામાં આવે, વલોવે એટલે છાશ અને માખણ જુદું પડે. છાશની ઉપર માખણ તરતું હોય અને માખણ કાઢીને બતાવું, જુઓ આ માખણ છે, છે ને? આ માખણ કઈથી આવ્યું? દહીંમાંથી આવ્યું, બીજેથી નથી આવ્યું, આકાશમાંથી નથી આવ્યું, આ દહીંમાંથી માખણ નીકળ્યું. મને માખણ દેખાતું હતું સાહેબ. તત્વ દ્રષ્ટિ, તત્વ દ્રષ્ટિ, તત્વવેતા પુરુષને દહીંમાં માખણ દેખાય. અને સ્થૂળ દ્રષ્ટિ આ ચામડાની આંખોથી જોશો તો એમાં તમને દહીં જ દેખાશે, ચામડાની આંખોથી. પણ જ્ઞાન દ્રષ્ટિથી જોવામાં આવે તો એ દહીંની અંદર માખણ છુપાયેલું છે. એટલે માખણ અવ્યક્ત છે અને દહીં એ વ્યક્ત છે. જેને ચામડાથી આંખોથી જોઈ શકાય એને અવ્યક્ત કહેવાય, અને જેને જ્ઞાનની દ્રષ્ટિથી, જ્ઞાન ચક્ષુથી જોઈ શકાય એને અવ્યક્ત કહેવાય. સાહેબ, જ્ઞાની પુરુષોએ, અજ્ઞાની પુરુષોએ, આ સંસારી પુરુષો જેની પાસે જ્ઞાન ચક્ષુ નથી એ બધાને માત્ર આ વ્યક્ત પ્રકૃતિ, આ પૂતળું જ દેખાય છે. પણ જ્ઞાનીઓને સાહેબ આ પૂતળું તો દેખાય છે, પણ પૂતળાની અંદર રહેલી અવ્યક્ત પ્રકૃતિ જ્યાં બીજ પડે છે, જે આવતા ભવનું કારણ છે, એ કારણ શરીરની અંદર એક એક બીજ પડે છે. એ બીજ જ્ઞાની પુરુષોને ચર્મચક્ષુથી દેખાય છે કે અંદર જે અવ્યક્ત પ્રકૃતિ તૈયાર થઈ રહી છે એ આવતા ભવે વ્યક્ત થવાની છે, પણ આ ભવમાં એ અવ્યક્ત છે.
એટલે અજ્ઞાની માણસોને દેખાતી નથી, ચામડાની આંખોથી દેખાતી નથી, પણ જેને જ્ઞાન ચક્ષુ પ્રાપ્ત થયા છે, જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે, એ જીવ માત્રની અંદર, મનુષ્ય માત્રની અંદર સાહેબ એ અવ્યક્ત પ્રકૃતિને પણ જોઈ શકે છે, જે આવતા ભવનું કારણ છે. માત્ર અવ્યક્ત શબ્દ બોલ્યા એની પાછળ આટલું ગૂઢ વિજ્ઞાન છે સાહેબ. અવ્યક્ત શબ્દ આના માટે બોલ્યા છે. માત્ર અવ્યક્ત વાંચીને આપણે છૂટા થઈ ગયા મિત્રો. અવ્યક્ત શબ્દ આજ સુધી નહોતો સમજ્યો, આજ સુધી નહોતો સમજ્યો, અને કહીએથી મને સમજવા મળ્યું જ નથી, કારણ કે આ જ્ઞાન, આ વિજ્ઞાન છે જ નહીં. મને કહીથી મળ્યું જ નથી કે અવ્યક્ત એટલે શું. કુદરતની કૃપાથી સમજાઈ ગયું, કારણ કે કુદરતની વાણી છે કે ભગવાન અવ્યક્ત કોના માટે બોલ્યા? અંદરની અવ્યક્ત પ્રકૃતિ. કારણ શરીર જે શૂટિંગ થઈ રહ્યું છે અત્યારે એના માટે અવ્યક્ત બોલ્યા છે. જે શૂટિંગ થઈ ગયું ને પડદા પર જે રીલ આવી ગઈ છે, સાહીઠ સિત્તેર એંસી વર્ષનું મારો ને તમારો આ રોલ જે છે એ તો વ્યક્ત છે, દેખાય છે, અત્યારે બધા જોઈ શકે છે ચામડાની આંખોથી. પણ અંદર અવ્યક્ત પ્રકૃતિ એ પણ ક્ષેત્રનો ભાગ છે મિત્રો. આટલી સરળ ભાષામાં, આટલી દ્રષ્ટાંતો, આટલા આટલા સરળ દ્રષ્ટાંતોથી આ જ્ઞાન ખુલ્લું થઈ રહ્યું છે. એમને એમ નથી થઈ રહ્યું. બાવનસો ને સાહીઠ વર્ષ સુધીના અમારા ભાવનું પરિણામ છે. એ ભાવનું પરિણામ આજે ઉદયમાં આવ્યું છે યાર. બાવનસો સાહીઠ વર્ષની ભૂખ આ ભવમાં ભાગી ગઈ, એટલે આને હું શરીર નથી માનતો. આ શરીરને મનહરભાઈ મંદિર માને છે, મંદિર માને છે સાહેબ. આ શરીર, હા, આટલા વર્ષોથી હજારો આવા ખોડિયા ધારણ કરી લીધા અને ખલાસ થઈ ગયા, ધારણ કર્યા અને ખલાસ થઈ ગયા, સ્મશાનમાં બળીને રાખ થઈ ગયા. પણ આ ખોડિયાની અંદર આટલા હજારો વર્ષોની ભૂખ અમારી ભાગી ગઈ, એ આ ભવમાં ભાગી, આ ભવમાં જ્ઞાન પ્રાપ્ત થયું. એટલે આ શરીરને, આ શરીરને અમે મંદિર માનીએ છીએ અને આ મંદિરને સાજું નરવું રે એવા આશીર્વાદ તમારી પાસે માગું છું, બીજા કશા જ નથી માગતા. કારણ કે આ શરીર, આ મંદિર જ્યાં સુધી સારું નરવું રહેશે ત્યાં સુધી આ મંદિરમાંથી આ જ્ઞાન સદાય નીકળતું રહેશે, સદાય નીકળતું રહેશે મિત્રો, સદાય નીકળતું રહેશે. છેલ્લા શ્વાસ સુધી આ મંદિર જ્યાં સુધી ટકે, આ મંદિરનો છેલ્લો શ્વાસ હોય ત્યાં સુધી સાહેબ આ જ્ઞાન જેટલામાં વહેંચાય એટલાને વહેંચી દેવું છે. એવો ભાવ છે અમારો વહેંચવાનો, વહેંચવાનો માત્ર ભાવ છે. વહેંચવાની ક્રિયા એ તો અનંત અવતારના ભાવનું પરિણામ છે, એ પરિણામ છે મિત્રો. એમાં અમારું સહેજ પણ એક સેન્ટ પર્સન્ટ કરતા પણ નથી.
એટલે આ મંદિર આપ જે માનતા હોય, આપણા શરીરને જે માનતા હોય, હું તો આપના પણ બધા જ દર્શકો, બધા જ શ્રોતાઓ, બધા જ મુમુક્ષુઓના શરીરને પણ મંદિર કહું છું. આપણા શરીરો પણ મંદિર છે, કારણ કે આ ભવમાં આપણને આ જ્ઞાન પ્રાપ્ત થયું છે. માટે જે દેહમાં, જે શરીરમાં આ જ્ઞાન પ્રાપ્ત થયું હોય એ શરીર શરીર ના કહેવાય અને મંદિર કહેવાય. મિત્રો, આપ પણ આપણા શરીરને મંદિર માનીને એને સાચવજો યાર. પરમાત્મા બેઠા છે એની અંદર, કારણ કે અમે આ શરીરને મંદિર માન્યું છે. હવે જે શરીરની અંદર આવું અદ્ભુત જ્ઞાન, જે આદિ વ્યાધિને ઉપાધિમાં સમાધિ આપે, જીવન જીવવાની આર્ટ ઓફ વિઝન, જીવન જીવવાની દ્રષ્ટિ આપે, એવું જ્ઞાન ખુલ્લું થયું હોય મિત્રો, એ દેહને, એ શરીરને, એ પ્રકૃતિને મંદિર મંદિર કહેવાય અને મંદિર કહેવાય. મિત્રો, આની વેલ્યુ વધી જાય છે. જે દેહમાં, જે શરીરમાં આપણને આ જ્ઞાનનો સંજોગ મળે ને તમને ભેગો થયો, એની વેલ્યુ બહુ વધી જાય છે મિત્રો, બહુ વધી જાય છે. માટે મિત્રો, ત્રીજો ગુણની વાત કરી, બુદ્ધિ અને અવ્યક્ત સમજણમાં આવી ગયું છે કે બુદ્ધિ ભગવાને આપી એનો સદુપયોગ કરો, અને અવ્યક્ત, અવ્યક્ત એટલે જે પ્રકૃતિ વ્યક્ત નથી થઈ, અંદરની સૂક્ષ્મ પ્રકૃતિ, અંદરનું કારણ શરીર જે આવતા ભવનું કારણ છે, એ નવું પ્રોગ્રામ તૈયાર થઈ રહ્યો છે, જે હજુ કોમ્પ્યુટર પર ચડ્યો નથી, વ્યક્ત થયો નથી. આ જે છે અત્યારે મંદિર, આ જે આ જે પ્રકૃતિ છે તો કુદરતના કોમ્પ્યુટર પર ચડી ગઈ છે, અને જે પ્લે થઈ રહી છે ક્ષણે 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 આ રોલ, આ પ્લે આપણે કોમ્પ્યુટર, કુદરતના કોમ્પ્યુટર પર જોઈ રહ્યા છીએ. પણ અંદરની અવ્યક્ત પ્રકૃતિ હજુ પ્રોગ્રામ તૈયાર થાય છે, કોમ્પ્યુટર પર ચડી નથી. એ આવતા ભવે કોમ્પ્યુટર પર ચડશે ને ત્યારે જોવા મળશે મિત્રો. અને અંદરનો જે પ્રોગ્રામ અત્યારે તૈયાર થઈ રહ્યો છે ને, જબરજસ્ત પ્રોગ્રામ તૈયાર થઈ રહ્યો છે. મારો એકલો નહીં સાહેબ, આ જ્ઞાન અગિયાર મહિનાથી સાંભળો છો ને, હળા અગિયાર મહિનાથી બધા જ મુમુક્ષુઓની અંદર જે આ પ્રોગ્રામ તૈયાર થઈ રહ્યો છે, જબરજસ્ત પ્રોગ્રામ તૈયાર થઈ રહ્યો છે. આવતા ભવે જ્યારે કુદરતના કોમ્પ્યુટર પર આ પ્રોગ્રામ પ્લે થશે ને, પ્લે થશે, મોઢામાં આંગળા નાખી દેશો તમે. આ હા હા હા, શું પ્રોગ્રામ બન્યો છે! એ પ્લે થશે ને પછી ખબર પડશે શું પ્રોગ્રામ છે, આ જ્ઞાનનો શું પ્રભાવ છે મિત્રો, એ તો હમણાં નહીં ખબર પડે, કારણ કે અવ્યક્ત છે. આ પ્રોગ્રામ અવ્યક્ત છે, વ્યક્ત થશે ને ત્યારે એની વેલ્યુ સમજાઈ જશે મિત્રો. મને તમને બધાને એની વેલ્યુ સમજાઈ જશે. એટલે આજે જ લખ્યું મેં ગ્રુપમાં, ગીતા જ્ઞાન કી લૂંટ હૈ, લૂંટ શકે તો લૂંટ. અરે ગીતા જ્ઞાન કી લૂંટ હૈ, લૂંટ શકે તો લૂંટ.
અંતકાળ પછતાએગા જબ પ્રાણ જાએંગે છૂટ, જબ પ્રાણ જાએંગે છૂટ, જબ પ્રાણ જાએંગે છૂટ. મિત્રો, આવતીકાલે સાંજે સાત વાગે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા મુમુક્ષો, વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. Manharભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.